તમે ભલે ને ઘરે ભાભી નાથનું ખાતા હોય, ખાતા હે, ખાતા હોય, બરોબર ને?
आता है. बाबा ईदी आता है.
બાબા भी आता है, कमेंट करना किसको आता है,
किसको खाना है आना है.
खाना है.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. રાજ ગોહિલ બ્લોગ્સમાં આપણું વરી પાછું સ્વાગત છે ને કમબેક વરી પાછા આપણા નવા નવા વિડીયો ચાલુ થઈ ગયા છે. તો ભાઈ અત્યારે આપણે છે હતા ઉપલેટા અને ઉપલેટામાં મારી સાથે છે પૂરબભાઈ. પૂરબભાઈ, આપણે બધા ઘણા બધા વિડીયો તો અહીંયાના શૂટ કર્યા છે અને અત્યારે જો સાંજ પડી ગઈ છે ને ઠંડીનો માહોલ પણ એવો છે,
બોલો ને. અરે હા હા, ચમકારો લઈ ગયો ઠંડીનો ભાઈ, જોરદાર.
તો આપણા મને એને અત્યારે ખાવાનું શું મન થયું ખબર? દાલ બાટી.
તો હોય જ ને, ખાવા મળી જ જાય તમને.
ક્યાં દીપકભાઈ તો હતા, એને તો બંધ કરી દીધી.
હાલો, હા એને બંધ કરી, પણ બીજી રેગ્યુલર વાળી છે, નવી ચાલુ થઈ છે અને કન્ટિન્યુ ચાલુ રાખવાના છે, બરોબર?
હા હા, અચ્છા, રાજસ્થાની.
હા, અને અત્યારે હા રાજસ્થાની પ્યોર અને લીલી હળદરનું શાક બનાવે છે અને દાળ બાટી બનાવે છે.
બરાબર.
જો અત્યારે જ ધરાઈ ગયો. હા, નામ સાંભળીને ઓટકારો આવી ગયો.
નામ સાંભળીને ધરા ઓટકારો આવી ગયો, એટલે આજ મોઢામાં પાણી આવી ગયું. દાલ બાટી યાદ આવી ને તો મેં કીધું ભાઈ દાલ બાટી ભાઈને કીધું ખાવી છે.
બહુ આઘું નથી જવું, ગામમાં જ નહીં, ગામમાં જ, ગામમાં વચ્ચો વચ ગામની.
ગામમાં જ છે. હા, પૂરબભાઈ હોય એટલે કાંઈ પતી ગઈ વાત. ઉપલેટામાં નાનું મોટું કઈ ખાવું હોય ને જ્યારે આ બાજુ તમે નીકળો ને ફોન કરી દેવાનો એટલે તમારું કામ થઈ જાય.
ફોન કરી દેવો ગમે ત્યારે. હા, એક વસ્તુ છે કે ભાઈ ક્યારેક બંધ થઈ ગયું અચાનક, અમારા ધ્યાનમાં ન આવ્યું હોય તો તમારે છે ને ભાઈ એવું લાગે કે ભાઈ ઓલું શું કહે, ઘણા એવા ફોન આવ્યા હતા કે ભાઈ દાલ બાટી બંધ થઈ ગઈ છે તો તમે કેમ વિડીયો ડિલીટ નતો કર્યો?
હમ હમ
પણ ક્યારેક અમને ન ખબર હોય કે ભાઈ આ બંધ થઈ ગયું છે.
હા, અમને કીધા વગર ના વયા જાય છે.
હા, કીધા વગર ના વયા જાય છે. એટલે તમારે પેલા એ ભાઈને ફોન કરવો, એમાં નંબર વિડીયોમાં નાખ્યા જ હોય.
ચાલુ છે બંધ?
હા, ચાલુ છે કે બંધ પૂછીને પછી તમે આવો એમ. સીધા તમે આવી જાઓ માં બારગામથી આવતા હોય તો.
તો કઈ વાંધો ને, હવે આપણે રાજસ્થાની મારવાડી સ્ટાઇલમાં વયા જાય દાલ બાટી ખાવા અને લીલી હળદરનું શાક એ ભાઈ એવું કહે છે અહીંયા, તો ટેસ્ટ માણીએ અને તમને બતાવીએ.
હા છે
તો ચાલો જઈએ નવા નવા વિડીયોની નવી નવી મોજ કરવા.
એ મોજ કરવા. એમાં ઓલો
મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે પાંજરાપોળ ઉપલેટા પાસે, ત્યાં છે રાજસ્થાની દાલ બાટી. મનોજભાઈ મારવાડી છે ભાઈ. લીલી હળદરનું શાક છે, દાલ બાટી છે. તમારે એક્ઝેક્ટ લોકેશન પાંજરાપોળ રોડ, વિજય સીટ કવરની એક્ઝેક્ટ સામે, અને એની સામે છે ચીલ એન્ડ ગ્રીલની એક્ઝેક્ટ સામે છે દાલ બાટી. ચાલો જઈએ અંદર અને દાલ બાટીની મોજ કરીએ. અને આ ભાઈ ઓનર પોતે અહીંયા છે, મનોજભાઈ ને?
મનોજભાઈ
હવે તમે કંઈક કહેતા હતા, શું કહેતા હતા?
એ ભાઈ છે ને લીલી હળદરનું શાક બનાવે છે અને દાલ બાટી બનાવે છે.
હા,
અને અહીંયા છે ને વધારે પાર્સલ સુવિધા છે. એક બે જણાને બેસવાનું હોય ને, બે જણા હોય ને તો ટેબલ બેસી શકે.
અત્યારે ઓલરેડી બે લોકો બેઠા જ છે.
હા, બાકી હા જગ્યાના હિસાબે લગભગ પાર્સલ વધારે જાય છે.
મનોજભાઈ આજે શું બનાવ્યું?
આજે દાલ છે.
આ બાટીની દાળ. એટલે અહીંયા જ બનાવો છો કે અહીંયા જ?
અહીંયા જ.
આ લીલી હળદરનું શાક પાર્સલ વધારે.
ને જમવા કરતાં વધારે પડતા પાર્સલ વધારે જાય ને. ને આ શેનું?
લીલી હળદરનું શાક
લીલી હળદરનું શાક ઘીમાં.
ઘીમાં શાક લીલી હળદરનું.
હા,
આ ટોપલામાં કેમ રાખ્યું?
ગરમ પાણી માટે ગરમ ગરમ રાખવું પડે,
ગરમ પાણી ગરમ રાખવું પડે એટલે
ઘી હોય ને એટલે જામી ન જાય, એટલે બીજું કઈ નહીં,
જમી ન જાય.
ઘી હોય એટલે જમાવટ થઈ જાય. શિયાળો ચાલે છે ને એટલે હવે શિયાળાને બહુ જાજી વાર નથી, આ પતી જાય હળદરનું પતે પછી શું રાખશો?
જમાવટ થઈ જાય. શિયાળો ચાલે છે.
પછી પાછો વટાણાનું શાક ચાલુ કરી
વટાણાનું શાક, વટાણાનું રાજસ્થાની.
વટાણાનું. હે રાજસ્થાની કંઈક ચાલુ કરો નવું કંઈક અહીંયાની વેરાયટી.
હાલો અંદર બાટી બતાવી.
હે મનોજભાઈ,
બાટી આમાં
રાજસ્થાનીની કંઈક વસ્તુ ચાલુ કરો ને, રેસીપી એની નવી નવી.
એવું કરી છે હમણાં.
ત્યાં શું પ્રખ્યાત છે રાજસ્થાનમાં?
રાજસ્થાનમાં ઘણી છે, દાલ બાટી છે, કચોરી સમોસા છે, બધું છે.
હા એ નહીં રેસી, આમ જમવાનું શું હોય આમ સારું સારું એ અહીંયા આપણે ઇન્ડિયા ગુજરાતમાં ચાલુ કરો, ઉપલેટામાં ધૂમ મચાવો, કંઈક સારું સારું ખવડાવો.
જમવાનું તો ઘણા છે.
હે
એ તો હવે વિડીયો ચાલશે એટલે ભાઈ ધીમે ધીમે ધૂમ નહીં મચાવવી પડશે ભાઈ.
હવે તો ભાઈ આ લોકો જોઈ ભાઈ, તમે તો 2-3 વાર આવી ગયા ને, કેટલી વાર આવી ગયા?
સવાલ જ નથી. આપણે બીજી વાર છે, 2-3 વાર આવી ગયા, બીજી કે ત્રીજી વાર છે ભાઈ.
ઉપલેટામાં એક જ છે ને ભાઈ દાલબાટી.
ઉપલેટામાં હા એક છે.
એક હતા દીપકભાઈ.
હા દીપકભાઈ હતા પણ એને બંધ કરી દીધું. પણ અત્યારે રેગ્યુલર ચાલુ થવામાં એક છે.
તમારે બંધ નથી કરવાની ને, ચાલુ જ રહેશે ને?
નહીં બને, ચાલુ જ રહે.
ચાલુ જ રહેશે ને? આ તો વાંધો નહીં.
તો આપણું અહીંયાનું રોડ તો પાંજરાપોળ રોડ,
પાંજરાપોળ રોડ, વિજય સિટકરની બાજુમાં, હોલીવુડ કટ્ટાની, હોલીવુડ, બોલીવુડ નહીં હોલીવુડ, હોલીવુડ અહીંયા આવી ગયું ને હવે એની સામે.
બોલીવુડ, હોલીવુડ, બોલીવુડ, હોલીવુડ. હા હા હા, એની એક્ઝેક્ટ સામે.
બરોબર ને મનોજભાઈ? બોલો,
આપણા નંબર કહી દો.
96870 04 8661.
9687 04 8661.
હા,
આમ દાંત કાઢો મનોજભાઈ.
ઓકે.
હું આમ તમે મૂંઝાઈ ગયા છો આવા પહેલી વાર આમ વિડીયોમાં એવું લાગે છે તમને?
એ મનોજભાઈ એને ગભરાઈ ગયા, કુછ તો ગડબડ હે.
મનોજભાઈ આમ મૂંઝાઈ ગયા છે, ગભરાઈ ગયા છે, ગુજરાઈ ગયા, થોથવાઈ ગયા છે.
તમને હાલો, તમારી ડીશની પ્રાઇસ શું છે અત્યારે દાલ બાટી?
ડીશની પ્રાઇસ શું છે?
120 રૂપિયા
હા,
હા, અનલિમિટેડ?
અનલિમિટેડ.
દાળ જેટલી વાર જોઈએ એટલી વાર.
પાર્સલ હોય તો પાર્સલમાં લિમિટ 3 બાટી, બાકી સુરમાનો લાડુ.
હા
120માં ચૂરમાન લાડુ ક્યાં બતાવો, લાડુ બતાવો.
હા, અહીંયા બનાવીને રાખી
શું વાત છે ભાઈ ભાઈ.
હા, સાઈડમાં રાખ્યો, કોઈ ખાઈ ન જાય એટલે. વાહ ભાઈ વાહ.
એટલે 120 રૂપિયામાં એક લાડુ આવશે ને?
એક લાડુ.
એક લાડુ અહીંયા ખાવા આવે એને.
હા, દાળ બાટી પાર્સલમાં,
પાર્સલમાં
પાર્સલમાં એક લાડુ
પાર્સલમાં.
એક લાડુ,
હા, અને લીલી ચટણી મસાની.
ચટણી,
મસાલો.
હા, જો
ચટણી સાથે.
અને આ લાઈવ રે રોજે રોજ બને ને,
હા,
રોજે રોજ.
તાજે તાજી. ભાઈ ભાઈ
તો આજે એને તમારી દાલ બાટી ખવડાવો મસ્ત.
ચૂરમાન
હા, તો બનાવી જાઓ.
અને ખાવાનું એ તો હારે આવશે નહીં.
લાડુ ખાવાનો જોઈને ભાઈ, તો પછી યાર ભેગો
અને હળદરનું શાક
લીલી હળદરનું શાક
હળદરનું શાક એ, હા એ ચખડ
પાર્સલમાં શું પ્રાઇસ છે?
શેનો પાર્સલ પર આધા કિલોના 300 રૂપિયા. આ કિલો શાકના હળદરનું શાક
શાકના હળદરના
500ના
300 રૂપિયા.
300 રૂપિયા અને કિલોના 600.
600 રૂપિયા કિલો.
હા, આ ડબલો છે આવે એમ.
બરાબર.
આ 300
500નું ડબલું જ પેકિંગ થાય.
હા હા
આ 500નું ડબલું, આના 300 રૂપિયા.
હા
ઓકે.
હા.
અને ટાઈમિંગ શું છે આપણે?
ટાઈમિંગ સાંજે 5 થી 11.
5 થી 11. જો આ પેકિંગ થાય છે આવી રીતના, પાર્સલ કોઈ જોતું હોય અને 1 થી 2 લોકો હોય તો અહીંયા જમી શકે છે.
હા, એ જમી શકે રેગ્યુલર.
જેમ કે હું પૂરબભાઈ આજ જમશું, કટક બટક કરશું.
હા, બે જણા મસ્ત કટક બટક. હજી આપણે રાતે પ્રોગ્રામ છે ને ઓલો ભાત બના, અમારા ભાઈ રાજભાઈ ખવડાવવાના છે રેસીપીનું.
હા, આજે કંઈક નવું નવું કરવાના છે મારા ભાઈ. આજે એને ઉપલેટાના લોકોને એને બધું એને આજે કંઈક નવી નવી રેસીપી આપણે ખવડાવીએ.
બહુ અમે વિડીયો જોઈને કહેતા હતા ભાઈ મોરબી એ તમે ખાલી વિડીયો બતાવે એમ થોડુંક હાલે.
કેદુના કહેતા હતા મોરબી આવતા નથી ભાઈ, મારે અહીંયા ધક્કો થાય. અહીંયા આવીને પછી અહીંયા આપણે મારે બનાવીને ખવડાવવું પડે.
અહીં તો વ્યવહાર હે ને ભાઈ, તમે ભલે ને ઘરે ભાભીનાથનું ખાતા હોય, અહીં અમે તો ખાતા હે, ખાતા હોય બરોબર ને.
आता है बाबा हिंदी आता है,
બાબા આતા હે, કોમેન્ટ કરના કિસકો આતા હે,
किसको खाना है आना है, आना जाना हो गया हमारा।
ખાના હે.
चलो दाल बाटी की मौज करते हैं अभी राजस्थानी मारवाड़ी स्टाइल में।
એક ડીશ જ લગાવજો મિત્રો, બે નહીં.
છે ને અમારી પૂરબભાઈની મોજ, જો દેશી રજવાડી આપણા વિડીયો બધા આવા છે મોજે મોજ વાળા છે.
આવો બેસી ભાઈ, આ ભાઈને આપણે સપોર્ટ કરવાનો છે ફૂલ.
ના, મારવાડી ભાઈ છે, રાજસ્થાની ભાઈ છે મનોજભાઈ, અને ઉપલેટામાં ન્યૂ ઓપનિંગ કર્યું છે.
હા, એને સપોર્ટ કરવાનો છે. હા,
નાના માણસ છે તો ભાઈ બને એટલો સપોર્ટ કરજો.
એકવાર આવજો. બધાયનો દાલબાટીનો ટેસ્ટ બધાયનો અલગ અલગ હોય.
પાર્સલ લઈ જાજો ઘરે.
પાર્સલ લઈ જાજો, તમને લાગે તો બીજી વાર પાછો ધક્કો ખાવાનો, બરોબર ને?
લડ્ડુ
લડ્ડુ, મનમાં લડ્ડુ ફૂટા.
એક જ લઈ લડ્ડુ નહીં ખવાય હો.
એક જ, એક જ એક
મોતીચૂર નો કીધો મોતી.
હે મોતી
હા, બાટી આવી ગઈ જો, ગરમા ગરમ બાટી. આ પાર્સલ થઈ અચ્છા.
પાછો.
ભાઈ ભાઈ
તો આપણી દાલ બાટીની ડીશ આવી ગઈ છે. જો 3 બાટી આવે છે, આ દાળ છે અને લાડુ એક આવે છે, સાથે ચટણી એની રાજસ્થાનની સ્પેશિયલ છે. અને અત્યારે મંગાવ્યું છે લીલી હળદર.
લીલી હળદરનું શાક
લીલી હળદરની સાથે બાજરાનો રોટલો આવે છે, પણ અત્યારે આપણે મંગાવ્યો નથી, એટલે હવે આપણે બાટીની મોજ કરીએ.
આવે છે. નથી
ચલો, આ ભૂકો કરવો પડશે ને ભાઈ, ઘી બી નાખીને જમાવટ બનાવો.
કરવો જ જોઈએ ને. હા, એ તો સવાલ જ નથી ને. જમાવો. હાલો હાલો ભાઈ, એ ભાઈ આવી જાઓ, અહીંયા આવો.
ભાઈ બનાવશે, ઉભો રહ્યો મનોજભાઈ. મનોજભાઈને બનાવવા દો હાથેથી, ડીંગ ડીંગ કરે.
મનોજભાઈ એક વાટકામાં એક બાટી ચોરી દો. હાલો આવતા રહ્યો અહીંયા, તમે આમે બેસી જાઓ, બસ આમે આવી જાઓ, તમે મોજ કરો. તમારો નાખો આમાં ચોરો હવે બસ.
આ તમારી સાથે અમારે ખાવાનું.
હા, કના
જો આ બાટીને આવી રીતના ક્રશ કરી નાખ્યું છે અને ઉપરથી દાળ આ નાખી દેવાની, ઉપરથી આ ચટણી રાજસ્થાની સ્પેશિયલ.
ચમચી ચમચી દેતો બે.
સમજી દે બેટા.
સમજો છે.
રાજસ્થાનમાં હું તો ગયો છું, આપણે અહીંયા આવી રીતના જ. ભાઈ ભાઈ મોજ આવી જવાની છે આજે. ઉપરથી ચટણી નાખી દેવાની, એક ચમચી લઈ લઈએ તો ખાલી ચટણી બટની નાખીને પૂરબભાઈ જમાવટ બોલાવો.
મિક્સ કરી લો. હાલો, મોજ મોજ.
હાલો.
હાલો, તમે લ્યો, હું જમાવટ, હું એકલો થોડો બોલાવી.
હા, હું
મનોજભાઈ લે હે તો.
એક મનોજભાઈ આજે ઓનર ને આપણે હારે હો ભાઈ.
ચટણી નાખો ને, ચટણી નાખો
ના ના
ના ના, કોઈ જોઈને સ્પાઈસી આ ભાઈને તો હાલશે.
ના, મારે ન હાલે, મારે તો
બેટા. છોકરા છે શ્રીપાલ અને હિન્દી બરાબર, ઇંગ્લિશ બરાબર.
હા, આવી જા.
બેન ખાલી
જો ભાઈ દાલ બાટી હો.
આ છોકરો છે એનો.
અચ્છા, શું નામ તારું ભાઈ?
મારું નામ શ્રીપાલ સિંહ.
શ્રીપાલસિંહ. ભાઈ ભાઈ મનોજભાઈ દીકરો.
આવે 96870 48555.
તીખું લાગ્યું,
હવે ત્યાંથી નીકળો તો 10 મિનિટ પહેલા ફોન કરી
ઉપડી ગઈ ઉધરસ,
જમાવટ છે.
જોતો તો ફોન કરી દેવાનો પહેલે.
જમાવટ છે. તમે હવે ટેસ્ટ કરો, સારું છે.
આપણે એવું નથી કે હરેક વિડીયોમાં આપણે એમ કહીએ છીએ સારું સારું, પણ ટેસ્ટ કર્યો ભાઈ, ખરેખર મસ્ત લાગ્યો.
તમે તો ગયા જ છો રાજસ્થાન એટલે
હું રાજસ્થાન ગયો છું પણ મળતો જુડતો એવો ટેસ્ટ છે ભાઈ.
થોડોક તો તમને ન્યાના કરતા અહીંયા ફેર પડે જ, કેમ કે ન્યાનું વાતાવરણ પાણી ફરી ગયું, વાતાવરણ ન્યાનું ફરી ગયું.
પડે પડે, કારણ કે પાણી ભરી ગયું ને ભાઈ.
હવે આ
ભૂખા પેટ હોય ને તમને આનંદ જ આવે.
લીલી હળદરનો શાક કેટલા જણા?
મારે તો એક જ બાઈટ ખાવી હતી, અત્યારે 2-3 ચમચી ખાઈ ગયો.
બે જણા તો ઘીમાં બને, આમાં પાણી ન પડે.
લીલી હળદરનું શાક
એમ રીતે જલ્દી આમાં જો
વાહ,
તમારે જ દેવાનું રહ્યું, કેમ કે તમે લીલી હળદરનું શાક ત્યાં ખાધું જાય છે, બરોબર છે?
હા
આપણા કાઠિયાવાડ કરતા અલગ છે આખું,
અલગ છે ને?
આવશે આવશે, આવો આવો.
અલગ.
તમે ત્યાં ખાધું ને અહીંયા ખાધું એમાં હા
અહીંયા આપણે સૌરાષ્ટ્રમાં ખાધું છે, મહેસાણા ખાધું, અમદાવાદ ખાધું, બધે ખાધું, પણ રાજસ્થાનીનું લીલી હળદરનું શાક આખું અલગ છે.
આ તમારા ખોડામાં કોઈને હાલો ના ખાઈ ગયા
અલગ છે. મોજ આવી જાય એવું છે ને,
જમાવટ.
એટલો સમજો આવે
ને તમારે જો ભાઈ ખાવું હોય ને તો અહીંયા પાર્સલ સુવિધા છે ને એકથી બે વ્યક્તિ હોય ને તો અહીંયા બેસવાની સુવિધા છે.
આજે અહીંયા આવો.
તો જ્યારે પણ અહીંયા આવો ત્યારે ચોક્કસ ત્યાં જગ્યાએ વિઝિટ કરજો.
આ લીલી હળદરનો શાક હોય.
પહોંચી જાજો.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.
એમ.